હેલો મિત્રો, તમે અંદર કેમ છો? અંદર મજા મજામાં તો છો? તો અત્યારે આપણે મેગીનો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. મેગી કોણ કેટલા સમયમાં ખાઈએ કે આપણે અહીં ટાઈમર મૂકશું. ટાઈમર તમને અમે દેખાડશું કે કોણ કેટલી સેકન્ડમાં ખાઈએ કે.
આ મોબાઈલ બીજો છે અમારી પાસે
આ મોબાઈલ એ બીજો છે અમારી પાસે.
અને કોમેડી કિંગ બાર જીરો ચાર કોમેન્ટ આવેલી હતી એટલે આપણે મેગીની ચેલેન્જ કરી છે.
હરખું નામ બોલો છો ભાઈ.
કોમેડી કિંગ બાર જીરો ચાર
એની કોમેન્ટ આવેલી હતી એટલે આપણે કોમેન્ટ કરજો. તમ તારે હજી તમે તમે હજી ભૂંગળા બટેટાની કહેશો તો ભૂંગળા બટેટાની આપણે કરશું.
ચેલેન્જ કરશું આપણે, જેની કોમેન્ટ આવે છે
દાબેલીની કે દાબેલીની કરશું.
તમે જેની કહેવાની કરશું. તો હવે આપણે ચેલેન્જ કરી શરૂ. તો આપણે ટાઈમર શરૂ કરીએ છીએ. સ્ટાર્ટ. ટાઈમર થઈ ગયો છે શરૂ,
અને એ પહેલા તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
તો આપણે કરીએ શરૂ. આમાં તો હું જીતવાનો છું.
હું જીતી હું
હું જીતું,
અરે હું જીતી.
બહુ ધકે ભાઈ,
ગરમા ગરમ જઈ કોણ જીતે?
જીતવાનો તો આ જ છે. કેમ કે એનો
મરચું સડી ગયું, મરચું સડી ગયું ભાઈ,
યાર ટીકી રખાવી.
બહુ ગરમ છે હો ભાઈ.
ગરમા ગરમ
આમ જોઈ શકો, આમ જોઈ લે.
મોળા હે કે મરચા તીખા?
તીખા તીખા.
ઓહો,
મને એક પડી ગયું, મને ખબર છે. આ ડીશમાંથી કઈ આમ હેઠળ ન નાખવાનું હો, મરચું બરચું આવે તો તે
કાંઈ નહીં ભાઈ, બધું ખાવું પડશે હો.
બધું.
હા,
ચેલેન્જ એને કહેવાય ભાઈ.
મારા ભાગમાં મરચું આવેલું છે, મારે ખાવું પડશે.
મારા બેગમાં કેટલા આવ્યા જોવો તમે.
બબે મેંગીની ચેલેન્જ છે, કામ પૂરી થાય ઘડીકમાં. એક મિનિટ છવ્વીસ સેકન્ડ થઈ ગઈ છે. એ ડીશો પાણી પાણી ભરી છે.
હમ બહુ જગત
ગરમા ગરમ હે.
હા,
આપણે તો ખાતા નહીં ફાવતું ભૂયાથી.
ટાઈમર
ભાઈ તો પેલા ખાવા માંડ ને હારી જાય.
જીતવાનું મારે જ છે. બસો રૂપિયા ઇનામ છે હો.
એ તો હું જીતીને જાય.
હું તો ઘણું હે, કોણ જીતે?
એ ભાઈ,
એમ બે વાતો કરો ને, હું મેગી ખાઈને જીતી જાઉં. એમ બે હામે વાતો કરો ઘડી.
હમ
તમને કેમ લાગે કોણ જીતશે અમારે ત્રણમાંથી? કોમેન્ટ કરીને જણાવજો.
મારું નામ સંજય છે, આનું નામ યુવરાજ છે અને આનું નામ મહેશ છે. અમારા ત્રણેયમાંથી ગમે એનું એકનું નામ લખો કોમેન્ટમાં.
આ મીંદડી ખાવા આવી છે જો.
મેગી આવી ખાવા, મેગી ખાવા આવી, એને ખબર આવી કે કોમેન્ટમાં જણાવજો.
તો એક વખત ઈ મીંદડીને ખવડાવીને મીંદડીની ચેલેન્જ કરી.
મારા અડધી ટીર ખૂટી ગયા તમારી પહેલા.
થોડી તો હું જ
ત્રણ મિનિટ થઈ ગઈ છે વિડીયોમાં. વિડીયોને આગળ બનતા રહીજો, જોઈએ કોણ જીતે.
હા હા,
મરચું આવી ગયું
કોને મારે આવી ગયું મારે.
મારે હમણાં પડી જાય એવા મરચા છે.
એમાં તો અડધી કટકી કરીને નાખેલી છે ભાઈ.
જીતવાની તો મારે જ છે.
એટલે કોણ જીતે હું જોઈ. મસાલા મને ખાવા નહીં દેવો.
મસરા યાર તો અહીંયા રાખ્યું, જીતવાનું તો મારે જ છે. તમારી પેલા હુરવાડી દેવાનું છે બેની.
મરસું જોઈ લો, આમાં છે હો ભાઈ મરસું. તમને એમ લાગતું છે કાઢતા આવીએ,
હું જીતવા આવી ગયો છું.
બાપ ભાઈ મરસું નહીં કાઢવાનું હો.
મરચું ન કાઢતા બેન.
આ જોઈ લો દર્શક મિત્રો, તમે અંદર જોઈ શકતા છો આ મરસું
હજી એક વાર કરશું, બે વાર માની જાવ તો વિડીયો આપણે કાપી નાખીએ. હવે હું જીતી લઈ આવી, બસો રૂપિયા લઈને લઈ જાઉં.
નહીં.
હા, હો હું હો હું દે હો ઈ દે નહીં.
તમે હારી ગયા તો
મારી તો ચેનલ હાલે ને.
ચાલે, તો હું જીતી જાય, તમે બે હારી જ જવાના છો. પેલા પેલા જે જીતશે ને એને બસો રૂપિયા ઇનામ છે, ને જે બીજો જીતશે ને એને પચાસ રૂપિયા.
ત્રીજો જીતે એને બે રૂપિયા તો અપાયો.
એને કાંઈ નહીં,
એને કઈ એને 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 ડીશું ધોવાની છે.
એને આ ડીશું ધોવાની ચેલેન્જ છે, એને ડીશું ધોવાની. ચાર મિનિટ ઉતાવળ રાખો, ઉતાવળ. જોઈએ કોણ જીતે.
આ જોઈ શકતા છો મિત્રો, મરસા મરસા મારા પ્રિય. આ આ અંદર તીખા લાગે, મને તીખા લાગે.
જો મરચું
યાર તીખા મરચા નખાવ્યા, કોઈ ખાઈ ન કે મારી જીવે.
બહુ તીખું.
મારા હું આવવા મળે જો તું તમે મારે પૂરી કરવી પડે ને, બસો રૂપિયાનો સવાલ છે. એ ભાઈ ભાઈ ચીટિંગ નહીં કરવાની, મરચા ખાવાની બોલી છે.
ભાઈ ભાઈ કેટલા હાજર મારી ડીશમાં.
જોઈ લો ભાઈ મરચા.
સમજો અહીંયા મારી ડીશ ભરી. આ ભાઈ ગદ્દારી કરે છે વિડીયોમાં. અને ચેલેન્જના પૈસા દેવા કે ન દેવા?
દેવા દેવા.
હા,
આ ભાઈ મારી પેલા ફૂટપડી જવાના લાગે. મારી ડીશ ખાલી. મારા પેલો નંબર બસો રૂપિયા ઇનામ મારું.
બીજો બીજો
હું જીતી જાઉં, હું પાણી પી લઉં પેલા.
બીજો નંબર. આ
છ મિનિટ ને સત્તર સેકન્ડ થઈ, મારી ચેલેન્જ પૂરી.
મારી વીસે પૂરી થઈ ને આ ભાઈની
જોતો રહી છે.
આ ભાઈની
હાલો પૂરી.
આ ભાઈની થઈ છ મિનિટ ને બત્રીસ સેકન્ડ, જોઈ શકો છો.
મિનિટ ને બત્રીસ સેકન્ડ.
મસરાએ મને ખાવાનો દીધો એટલે.
હું જીતી ગયો છું.
બીજો મારો.
હું હું લઈ આવું ઓલા પણ પૈસા પડી લેતા આવું બસો રૂપિયા.
ભાઈ, પાણી આપો. ઓ, મરચું ચડી ગયું.
આ લ્યો ભાઈ બસો રૂપિયા ઇનામ. અને આજે આમાંથી મને પચાસ રૂપિયા આપવાના, તમને દોઢસો રૂપિયા.
લાવો લાવો. હા, પચાસ દેવાના, પણ જો ભાઈ મને બસો રૂપિયા ઇનામ મળી ગયું છે.
અને તમને ખોટું લાગતું હોય તો એમ જોતો ભાઈ નોટ
સાચી નોટ છે.
કર કરતી.
હાલો ભાઈ, લાવો મારું ઇનામ લાવો. ગાય મારે માપનું થઈ ગયું.
જોઈ લો. ને હવે આ ભાઈ પાસે આપણે ડીશું ધોવરાવ.
બસો રૂપિયા.
તો ચાલો હવે આપણે આ ભાઈ પાસે ડીશું ધોવરાવી. ડીચું ડીચું.
હાલો જઈ ડીસા ભાઈ, ડીસો લઈ લે તારી.
એ ભાઈ તઈને તઈની લઈ લે હાલ ભાઈ.
હું તને તને ભાઈ.
એ ભાઈ તઈને તઈની બોલી હતી હાલ.
જો ભાઈ, તમારો ડીશ ધોવાનો વારો આવી ગયો.
ડીશું ધોવરાવી ઓ ભાઈ બાકાજી કેવું બોલ બાકાજી કે બોલ બાકાજી કે.
હાલો ભાઈ, હાલો, ઉતાવળ રાખો.
તો આ પેલા છેલ્લો નંબર આનો હતો, બીજો મારો હતો અને પ્રથમ નંબર આ ભાઈનો હતો. આ ભાઈને પ્રથમ નંબર વાળાને બસો રૂપિયા ઇનામ અને બીજા નંબર વાળાને પચાસ રૂપિયા ઇનામ ને છેલ્લાને ડીસુ ધોવરાવાની, ડીસુ ધોવરાવી નાખી.
બસો રૂપિયા ઇનામ છે મારી પાસે, બસો.
અને હવે તમને ચેલેન્જ આ કેવી લાગી, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચેલેન્જ સારી લાગી હોય તો કોમેન્ટમાં કહેજો, તો આવીને આવી અમે ચેલેન્જ લાવતા રહીશું. તો હવે મળશું આગલા વિડીયોમાં.